રૂપાલાનો વિરોધ યથાવત છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. પરશોત્તમ રૂપાલાની ઉમેદવારીની રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ઉમેદવારી રદ નહીં કરાય તો ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે.
આજરોજ કલ્યાણપુર તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો શ્રી અને હું સમાજ વતી જે આવેદનપત્ર આવેલ છે એ સ્વીકારી હું સરકારશ્રીમાં તેમની રજૂઆત પહોંચાડવાની કોશિશ. એને રૂપાલા સાહેબ સામે જે ટિપ્પણ કરેલ છે એના વિરુદ્ધની બાબત છે.
જામકલ્યાણપુર તાલુકા રાજપૂત સમાજ વતી આવેદનપત્ર મામલતદાર સાહેબને પાઠવેલું છે. એના અમારું એક જ છે કે ભાઈ, અમારે રૂપાલા સાહેબની કોઈ પણ સંજોગોમાં ટિકિટ રદ કરો. જો ટિકિટ રદ નહીં થાય તો આવતા દિવસોમાં ઉગ્ર રાજપૂત સમાજ એકત્રિત થઈ અને ઉગ્ર આંદોલનો થશે અને ટિકિટ રદ કરવા માટે પ્રયાસો રહેશે. અને આગળ જતા જો રદ નહીં થાય તો ટૂંકમાં મતદાનના દિવસે અમારો બહિષ્કાર રહેશે.
અને હવે જોઈશું.